Vadodara જિલ્લામાં આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો અને 13 લોકોના મોત થઈ ગયાની વિગતો સામે આવી રહી છે. તે પછી સરકારી મંત્રીઓ, ઇજનેર અને વિપક્ષો શું કહી રહ્યા છે આ બ્રિજની હાલત વિશે, તેની આ વિડીયોમાં વાત કરવાની છે. સાથે જ બ્રિજની હાલત અને મેન્ટેનન્સ અંગેની જે વાતો સામે આવી રહી છે, ઉપરાંત 2022નો એક પત્ર પણ સામે આવ્યો છે જેમાં સ્ફોટક ખુલાસાઓ કરવામાં આવ્યા છે. આ વિડીયો થોડો લાંબો છે, પરંતુ આ ઘટનામાં અત્યાર સુધી શું બન્યું તેની આ વિડીયોમાં વાત કરીશું અને ખરેખર તમે આ નેતાઓ અને અધિકારીઓની વાત સાંભળીને ચોંકી જશો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Vadodara જિલ્લાના પાદરા તાલુકામાં આવેલો ગંભીરા બ્રિજ આજે સવારે તૂટી પડ્યો. તે સમયે આ બ્રિજ ઉપર વાહનોની અવરજવર ચાલુ હતી અને ઘણા વાહનો આ બ્રિજના તૂટી જવાને કારણે પાણીમાં ખાબક્યા છે. બ્રિજ નીચેથી પસાર થઈ રહેલી મહીસાગર નદીમાં આ વાહનો પડ્યા અને તેની સાથે જે લોકો તેમાં દુર્ઘટનાનો ભોગ બન્યા તે લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હોવાની સત્તાવાર વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે. જો કે આ બ્રિજ ઘણી વખત જર્જરિત હાલતમાં હોવાની ફરિયાદો મળી છે. સ્થાનિકો દ્વારા પણ R&B વિભાગને લેખિત રજૂઆતો કરવામાં આવી છતાં તંત્રની આંખો ખુલી નહીં અને આખરે નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા મળતી સત્તાવાર માહિતી અનુસાર આ ઘટનામાં 9 લોકોના મોત થયા છે, પરંતુ વિગતો એવી પણ સામે આવી રહી છે કે આ ઘટનામાં 13 લોકોના જીવ ગયા છે. એટલે શક્યતા એવી છે કે આ ઘટનામાં મૃતકાંક હજુ પણ વધારે થઈ શકે છે. ઘટનાની પ્રારંભિક જાણકારીઓ પછી હવે વાત કરીએ એક સ્ફોટક પત્રની. ગંભીરા બ્રિજ તૂટી પડ્યો તેને લઈને એક પત્ર હાલમાં માધ્યમો થકી સામે આવી રહ્યો છે, જેમાં પાદરાના કોંગ્રેસના માજી ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા આ બ્રિજ જર્જરિત હાલતમાં હોવાથી તેનું નવીનીકરણ થવું જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત પત્રમાં જિલ્લા પંચાયતના સભ્ય હર્ષદસિંહ પરમાર દ્વારા 2022માં R&B વિભાગને લેખિત રજૂઆત કરી હતી કે મુજપુર પાસેના આ બ્રિજ અત્યંત ગંભીર હાલતમાં છે, ભયજનક છે. અમને વિશ્વાસપાત્ર વર્તુળો જણાવે છે કે આ બ્રિજના પિલર્સમાં મુવમેન્ટ આવી ગઈ છે, જેના કારણે ભયજનક રીતે બ્રિજ પરથી વાહનો પસાર થાય ત્યારે ધ્રુજારી આવી જાય છે. બ્રિજની સરફેસ પણ સતત ખરાબ થતી જાય છે. વારંવાર રિપેર કર્યા છતાં પણ સ્થિતિ બગડી રહી છે. આપ સાહેબને વિનંતી છે કે બ્રિજને જોખમી જાહેર કરીને બંધ કરી દેવામાં આવે અને નવો બ્રિજ બનાવવામાં આવે. લોકોના આવવા જવા પર જોખમ રહેલું છે, એ જોખમ દૂર કરવામાં આવે, અન્યથા ભવિષ્યમાં આ બ્રિજના કારણે જાનહાનિ થશે અને તેની સંપૂર્ણ જવાબદારી તમામ સંબંધિત અધિકારીઓની રહેશે. અને જો આવું નહીં કરવામાં આવે તો ના છૂટકે યુવા સેના ગુજરાત દ્વારા જલદ આંદોલનના મંડાણ કરવામાં આવશે. પત્રમાં તારીખ 4/8/2022 લખવામાં આવી છે, જે જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા સંબંધિત માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને લેખિત રીતે રિપોર્ટ રજૂ કરવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવેની સૂચના પણ આપવામાં આવી છે. હવે આ પત્ર પછી કોઈ કાર્યવાહી થઈ છે કે કેમ તે હજુ સવાલ છે. સાથે જ એક સ્થાનિક નેતા અને RTI activist Lakhan દરબારની પણ વાત તમે સાંભળી લો, કારણ કે તેમણે પણ આ અંગે તંત્રને એલર્ટ કર્યું હતું.
લખન દરબાર.
હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું, પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું, પણ આપ ફોન ઉઠાવતા નથી.
હા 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 હા
હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ, આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી.
હા.
તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું?
હમ.
એનું કંઈક તો કરો.
મોકલી, અમે ફરીથી દરખાસ્ત રિમાઇન્ડર આપ્યો કે ભાઈ, આ બ્રિજ તાત્કાલિક અમને નવો કરી આપો કે એનું સ્ટ્રેન્થનિંગ સજેસ્ટ કરો, જે તમને
કોને તમે મોકલ્યું? કોને મોકલ્યું તમે?
મેં મારા એક્સિયનને મોકલી આપ્યું છે ફરીથી.
અરે પણ સાહેબ, આવું ના હોય.
અને એ મોકલશે.
તમે હે
અને એ અમારી ડિઝાઇનમાંથી ઓફિસ ડિઝાઇનની ટીમને બોલાવી છે.
ક્યાં?
એકવાર તો આપણે કન્સલ્ટન્ટનું સર્વે કરાવી લીધું, એણે સજેશન જે આપ્યા એ પ્રમાણે બી કે અમને લાગતું નથી કે આ પ્રમાણે બી લાંબો ટકે, એટલે ફરીથી અમારું જે ડિઝાઇન સેલ છે ને એને આપણે બોલાવીએ છીએ કે ભાઈ, તમે તાત્કાલિક આની વિઝિટ કરી અને આ ચાલે કે કેમ એનો અમને સર્વે કરી આપો.
હા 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 ચાલે એવું તો લાગતું નથી સાહેબ.
અને
કદાચ મને એવું લાગે છે કે રિપોર્ટ.
એટલે એવું આપણાથી સ્ટેટમેન્ટ ના લેવાય, આપણને એવું લાગે જ છે.
હા હે
એટલે અમને એક કન્સલ્ટન્ટ અમને આપણને તો લાગે જ છે કે આ હવે નહીં કાઢી શકે સમય, પણ એવું પેપર પર જોઈએ એટલે આપણે ડિઝાઇન વાળાને બોલાવીએ.
હા પણ સાહેબ, કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કંઈક એનો બીજો રસ્તો કાઢો. આટલા બધા દિવસ આપણે રાહ થોડી જોયા કરવાની. કયા ડિપાર્ટમેન્ટમાં?
એટલે પણ મેજર બ્રિજ છે, આ કે નાનું નાનું નથી, આ કે મેજર બ્રિજ છે, એને મારે તાત્કાલિક બંધ થોડી કરાય.
મેં ગુજરાત ગવર્મેન્ટમાં પણ ફોન કર્યો. હે અરે બંધ ના કરશો, પણ તમે કંઈક ને કંઈક એ લોકોને એવી રજૂઆત કરો કે આ તો અર્જન્ટ બેસિસ પર કરવું પડે, આમાં થોડી રાહ દેખ્યા કરે.
હા, અર્જન્ટ બેઝ એ રીતે જ આપણે લખ્યું છે, આપણે અર્જન્ટ બેઝ પર જ કીધું છે.
હા, હવે પાછા પેલા મંત્રી બદલાઈ ગયા તો પાછી તમારી પ્રોસેસ લાંબી થઈ જશે.
એટલે ગમે ત્યારે અકસ્માત થાય ને તો ભારે અકસ્માત થાય તો બહુ મોટો અકસ્માત થઈ શકે છે.
પણ મોટો સાહેબ, હું તમને વિનંતી કરું છું ને, તમે ફોન ઉઠાવતા નથી. આવું થોડી હોય? અમારે સામાજિક માણસોને તો ફોન ઉઠાવવા પડે ને.
હા, પણ તમે એ તો એવું કઈ જરૂર ના હોય, કોઈ વાર આમ તેમ હોય તો ફોન ના બી હોય.
અરે મેં તમને 10 થી 15 ફોન કર્યા છે કેટલા દિવસોથી. પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે,
હમણાં તમારા ઉપર હમણાં વાત ચાલે છે કે તમે એ વસ્તુ ઓફિસે બી આપી શકતા હોય, તમારી રજૂઆત હોય કાગળથી બી આપી શકો હોય.
એ તો કાગળથી આપેલી છે પેલા જિલ્લા સદસ્ય.
હા, તો એમાં એનો એક્શન લીધા છે, હવે મોકલ્યું છે.
આ તો કેટલા દિવસ થશે આમ આવતા, કેટલા દિવસ થશે કે પછી બધું?
એ મારથી ના કહેવાય, એ તો ગાંધીનગરથી આવે.
તો તમે કયો હોદ્દો, તમારો હોદ્દો કોઈ જવાબદાર હોદ્દો જ નહીં?
શું
તમારો હોદ્દો જવાબદાર હોદ્દો તો છે ને વડોદરા જિલ્લામાં.
જવાબદાર ખરો ને, પણ એ ડિઝાઇન ટીમને બોલાવી છે, ડિઝાઇન ટીમને આપણે તાત્કાલિક બોલાવી છે.
પણ સાહેબ, ડિઝાઇન ટીમ ક્યારે આવશે, શું કરશે, કઈ ને કઈ કોઈ તો લિમિટ હોય કે નહીં એની એમ.
પણ એટલે એ હું અત્યારે ગાંધીનગર જ જાઉં છું, એમને મળીને એમની પાસે ટેન્ટેટિવ પીરિયડ માંગી લઉં છું.
સાહેબ, તમે કરો તો હું તમને ચોખ્ખું કહું છું, જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર બેસી જઈશું, બરાબર?
ના, હું હમણાં ગાંધીનગર જ જાઉં છું.
નહીં તો ભાઈ તમારા ઓફિસ આવીને ઉપવાસ આંદોલન પર બેસી જઈશું. મારું નામ લખી દો, લખન દરબાર નામ છે મારું, બરાબર?
ઓકે. હા.
ગંભીરા બ્રિજની ઘટનાને લઈને હવે ચાલો જઈએ કલેક્ટર અને પોલીસ અધિકારીઓ પાસે, તેઓ શું કહે છે તે પણ સાંભળી લો.
મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે 7:45 આસપાસ કોલેપ્સ થયો હતો. એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વેહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે 5 લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે. આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી 1 કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું. પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે, આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનું અત્યારે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
સાહેબ, અનેક વાર રજૂઆતો છતાં પણ, સાહેબ, અનેક વાર રજૂઆત બાદ પણ
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસનો કરીએ.
આજરોજ વહેલી સવારે 7:30 આસપાસ આપના મુજપુરથી ગંભીરાને કનેક્ટ કરતા જે બ્રિજ છે એ તૂટી ગઈ હતી. એ તંત્રને પહેલાં માહિતી 7:30 આસપાસ મળી હતી. ત્યારે જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ તૂટ્યું ત્યારે 3-4 વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા, જેમાં 2 ટ્રકો, 2 પિકઅપ અને એક રિક્ષા જેવું હતા. તંત્ર અહીંયા પહોંચી ગયું હતું. વહીવટી તંત્ર, પોલીસ બંને અહીંયા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોની મદદથી ચાલુ કરવામાં આવેલ હતી. પ્રાથમિક મળતી માહિતી મુજબ 9 જેટલા લોકોની મૃત્યુ થઈ છે. એમની ડેડ બોડી આગળની પ્રક્રિયા માટે નજીકનું હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અને 9 જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં 5 લોકોને એસએસસી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું છે. જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એમાં કોઈની પણ સ્થિતિ ગંભીર નહીં છે, એ લોકોની સ્થિતિ સામાન્ય છે. રેસ્ક્યુ વર્ક સ્થાનિક લોકોની મદદથી અને એનડીઆરએફ અને એસડીઆરએફ મદદથી હજી પણ ચાલી રહ્યું છે.
અચ્છા, કેટલા લોકોના મોત?
સર, કેટલા લોકો અંદર સવાર હતા? તમે કીધું કે 9ને બચાવ્યા છે અને 9ની ડેથ છે, એના સિવાય બી કોઈ લોકો હતા?
હા, એ જ આપને કહું છું. આપ લોકો સામે ઘટના સ્થળ જોઈ રહ્યા છો. હજી પણ જે 2 ટ્રક છે એ ઊંડું સ્થિતિમાં છે અને એ 2 ટ્રકને જ્યારે અમે લોકો સચોટ એમાં ચકાસણી કરીશું તો ખ્યાલ આવશે કે હજી પણ એમાં જીવતા કે મૃત માણસ ફસાયેલા છે કે નહીં.
આપને અહીં જણાવી દઉં કે મીડિયા સાથે વાતચીત દરમિયાન માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર NM નાયકાવાલાએ કહ્યું કે આ બ્રિજ 1985માં બન્યો હતો અને બ્રિજની લાઈફ 100 વર્ષની હોય છે. ગયા વર્ષે માલુમ પડતા બ્રિજની કામગીરી કરાઈ હતી અને આ વર્ષે પણ ખાડા પુરાયા હતા. અમારા રિપોર્ટમાં બ્રિજમાં કોઈ મેજર ડેમેજ નહોતું, પણ પુલ જર્જરિત નથી. અહેવાલો સામે આવ્યા બાદ કારણોની જાણ થશે. કદાચ આ ઇજનેરને ખ્યાલ નહીં હોય કે હવે 100 વર્ષ ચાલે તેવા બ્રિજ બનાવવામાં પણ આવતા હોય તેવું અમને ખ્યાલ નથી. આ ઘટનામાં એક મહિલાનો પણ વિડીયો સામે આવ્યો છે, જે પાણીમાં પડેલા વાહનોની વચ્ચે ગળા સુધીના પાણીમાં રહીને બૂમો પાડી રહી હતી. આ મહિલાનું હૈયાફાટ રુદન પણ કંપારી છોડાવી દેનારું છે. તે મહિલાની વાત અંગે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પણ વિડીયો બનાવીને વાત કરી છે. આપ તે પણ જાણી લો.
આ ગંભીરા બ્રિજ આણંદથી વડોદરા વચ્ચેનો જે તૂટી ગયો સરકારી બેદરકારીના લીધે, એની માં જે પોતાના દીકરા માટે વલખા મારે છે, આર્તનાદ કરે છે કે મારો દીકરો ડૂબી ગયો, આ માનું શું થશે ખબર નહીં, પણ જે રીતે મા પોતાના દીકરાનો અત્યારે હાલ અંદરથી આર્તનાદ કરે છે, મારો દીકરો ડૂબી ગયો, આના માટે જવાબદાર કોણ? અને હું માનું ત્યાં સુધી આજની બેદરકાર સરકાર જેને આ ચિંતા કરવી જોઈએ, એ અધિકારી હોય કે ઇલેક્ટેડ રિપ્રેઝેન્ટેટિવ પ્રતિનિધિઓ હોય, આ એમની જવાબદારી છે. અને હું માનું ત્યાં સુધી છેલ્લા 30 વર્ષથી સતત એક જ પાર્ટીનું રાજ્ય હોવાથી ન પ્રજાના પ્રતિનિધિઓને પડેલી છે કે ન સરકારી તંત્રને પડેલી. લોકો મરે કે જીવે એમને કોઈ સાડાબારી નથી. નાના એવા ચોમાસામાં જો રસ્તાઓ ખતમ થઈ જતા હોય, લોકો ડૂબીને એમાંય ખાડામાં પડીને મરી જતા હોય, વાહનો પડતા હોય, માણસો પડતા હોય, ઢોર પડતા હોય, હું માનું ત્યાં સુધી સરકારે આમાંથી ચામડી બચાવવી નહીં જોઈએ, જવાબદારી લેવી જોઈએ. અને આ એક બ્રિજ નથી, અમદાવાદના હાટકેશ્વર બ્રિજમાં કરોડો રૂપિયા પ્રજાના પૈસાનું આધણ કર્યું. તમે ધ્યાન શું રાખો છો? અંગ્રેજો વખતે ભરૂચનો ગોલ્ડન બ્રિજ, આપણો વિવેકાનંદ બ્રિજ, જે એલિસ બ્રિજ જેને આપણે કહીએ છીએ, એનું લોખંડ જુઓ, એની ડ્યુરેબિલિટી, દરેક ઠેકાણે જ્યારે તારીખ લખેલી હોય કે આ તારીખે શરૂ થયું, આ તારીખે પતી જવાનું, એના પછીની જવાબદારી સરકારની પોતાની થાય. સરકાર ઉપર 302નો કેસ કરશે એની માં પોતાનો દીકરો ડૂબી ગયો એના માટે. ઓવર ટાઈમ તમે જો આ બ્રિજ બંધ ન કરવાના હોય, બ્રિજનું મેન્ટેનન્સ ન કરવાના હોય, આવા ગુજરાતમાં એક નહીં અનેક ઠેકાણે. બીજી બાજુ આદિવાસી વિસ્તારમાં એક ગર્ભવતી બેન જે ડિલિવરી માટે ઝોરીમાં નાખીને કિલોમીટરો સુધી દૂર લઈ જવી પડતી હોય, અને એક બાજુ સરકારની બે કાળજીના લીધે આવા બધા બ્રિજ, આ રસ્તા વગેરે વગેરે જેના લીધે લોકો મરી જતા હોય, હું માનું ત્યાં સુધી સરકારે ચિંતા કરવી જોઈએ. અને પ્રજા પણ પોતે વિચારે કે ખાડામાં પડીને મરવા માટે તમે 30 વર્ષથી એક જ પાર્ટીને આધરા થઈને મત આપ્યા કરો છો અને પછી પરિણામ ભોગવવા માટે બૂમો પાડો. તમને થતું નથી કે આપણે કહેવું જોઈએ કે બરાબર નથી આ? આમાં હિન્દુઓ આવે મુસલમાન આવે ખબર ના પડે, આપણે હિન્દુઓ કે કોઈ પણ હોય, આમાં હિન્દુવાદ ક્યાં આવે? એટલા માટે કે સરકારે આ પ્રમાણે વધારે પડતો આત્મવિશ્વાસ, કારણ કે પ્રજાને ટેકન ફોર ગ્રાન્ટેડ માનીને ચાલે, લોકો ક્યાં જવાના? જખમાઈને મત આપવાના. જખમાઈને મત આપવાના હોય તો પછી આવી મરવાની તૈયારી રાખવી પડે. એટલે હું ગુજરાતની પ્રજાને કહીશ કે મહેરબાની કરીને જ્યાં જ્યાં આવું હોય ત્યાં તમે પોતે સરકારનું ધ્યાન દોરો. તમે જોતે પોતે બોર્ડ લગાવો કે અહીં ભયજનક છે, મહેરબાની કરીને આ રસ્તા ઉપર જવું નહીં, આ બ્રિજ ઉપર જવું નહીં, આ નદીમાં પૂર આવે તો ક્રોસ કરવું નહીં. જે જવાબદારી સરકારની છે, સરકાર તો બનાવટી છે, ફેક છે, બધું જ બનાવટી. આ બ્રિજ પણ બનાવટી કહીએ તો નવાઈ નહીં. અને નવા જે બની રહ્યા છે એ બી તૂટી રહ્યા છે. હમણાં જ એક બ્રિજ નવો બનતો તૂટી ગયો હતો, કોણ જવાબદાર આના માટે? એટલા માટે ગુજરાતની જનતા, શાણી જનતા, વિકાસશીલ દુનિયામાં વહેતી આપણી આ પબ્લિક, એને પોતે વિચારવું જોઈએ કે આવું જે કંઈ હોય એમાં સરકારને બરાબર ખેંચીને ઉઘરાણી કરવી જોઈએ. અને સરકારે માનવતાના આધારે પ્રજાના પૈસા, પ્રજાના બધું જ પ્રજાનું, એ પ્રજાની સલામતીની ચિંતા નહીં કરવાની, એમને રામ ભરોસે મૂકી દેવાના, અલ્લાહ આશરે. એટલા માટે સરકાર ધ્યાન રાખે અને ફરી આવું ન બને એનું તો કમસે કમ ધ્યાન રાખે. એ ભરૂચનો વિસ્તાર હોય કે Vadodara નો વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય, આખી બસ એક લીલોડા લોલિયામાં આખી બસ પડીને વર્ષો પહેલાં લોકો ડૂબીને મરી ગયા હતા. કોણ જવાબદાર આના માટે?
આ બ્રિજનું નિયમિત મેન્ટેનન્સ થતું હોવાની વાત પણ મંત્રી ઋષિકેશ પટેલે કરી છે.
આ બ્રિજ 1985માં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો. મુખ્યમંત્રી શ્રીએ એમના તબક્કે 212 કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના. આ બ્રિજની નિયમિત મેન્ટેનન્સ અને મરામત કરેલી હતી.
ઋષિકેશ પટેલના કહ્યા પ્રમાણે જો રેગ્યુલર મેન્ટેનન્સ થતું હતું તો પછી કયા મૂર્ખાઓ હતા જે તેનું મેન્ટેનન્સ કરતા હતા, અને તે વાત પણ મંત્રીએ જાહેર કરવી જોઈતી હતી, કારણ કે એવા કયા અધિકારીઓ છે જેમના દ્વારા તેની કામગીરી કરવામાં આવી હતી? જો પ્રાઇવેટ એજન્સી છે તો મંત્રીએ તે પણ જણાવવું જોઈતું હતું. હવે મુખ્યમંત્રીની પણ વાત કરીએ તો આ મામલામાં તેમણે સોશિયલ મીડિયા એક્સ પોસ્ટ કરીને તેમણે કહ્યું છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના વિદેશ પ્રવાસ દરમિયાન મારી સાથે ટેલિફોનિક વાતચીત કરી આણંદ Vadodara ને જોડતા ગંભીરા બ્રિજની દુર્ઘટના અંગેની સંપૂર્ણ વિગતો મેળવીને આ દુર્ઘટનામાં જાન ગુમાવનારા મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. તેમણે આ દુર્ઘટનામાં જે લોકો ઈજા પામ્યા છે તેમની સારવાર માટે ચિંતા વ્યક્ત કરી છે. સારવાર પ્રબંધ અંગે જાણકારી પણ મેળવી હતી. વડાપ્રધાનશ્રીએ બચાવ અને રાહત કામગીરી અંગે સરકાર દ્વારા હાથમાં ધરાયેલી કામગીરીની વિગતો પણ મેળવી હતી. વાત સારી છે, વડાપ્રધાનને ચિંતા છે, પણ મને અહીં આવેલી કેટલીક કમેન્ટ્સમાં પણ રસ પડ્યો. નાના વિડીયો છોડતા નહીં. અહીં ટૂંકમાં બે કમેન્ટ્સ જોઈ લઈએ, પછી તમે સમય મળે ત્યારે જોઈ લેજો. એક યુઝર કહે છે કે ઉચ્ચ કક્ષાની બેઠક બોલાવવામાં આવશે, નિમ્ન કક્ષાના નિર્ણયો લેવામાં આવશે, 4 લાખ રૂપિયાની વેલ્યુ થશે તોય આત્મા તો નહીં જ જાગે. અન્ય એક યુઝર સવાલ કરતા પૂછે છે કે બ્રિજની ગુણવત્તા અંગેની માહિતી મેળવી? લાગે છે લોકો પણ જાણી ગયા છે કે સરકાર તરફથી દુર્ઘટનાઓ પછી શું નિવેદનો કરવામાં આવતા હોય છે. તેમણે આ અંગે બીજા પણ કેટલાક એક્સ પોસ્ટ કર્યા છે. તેમાં તેમણે કહ્યું છે કે આણંદ અને Vadodara ને જોડતા ગંભીરા બ્રિજના 23 ગાળાઓ પૈકી એક ગાળો તૂટી પડવાથી સર્જાયેલી દુર્ઘટના દુઃખદ છે. દુર્ઘટનામાં જીવ ગુમાવનારા મૃતકોની આત્માને શાંતિ અર્થે પ્રાર્થના કરું છું. ઇજાગ્રસ્ત થયેલા લોકોની તાત્કાલ સારવાર વ્યવસ્થા માટે વડોદરા કલેક્ટર સાથે વાતચીત કરીને અગ્રતા ક્રમે પ્રબંધ કરવાની સૂચનાઓ આપી છે. દુર્ઘટના સ્થળે બચાવ રાહત કામગીરી માટે સ્થાનિક નગરપાલિકા અને વડોદરા મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ ટીમ બોટ્સ અને તરવૈયાઓ સાથે કાર્યરત છે. તેમજ એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી બચાવની કામગીરીમાં જોડાઈ છે. આ દુર્ઘટના અંગે માર્ગ મકાન વિભાગને તાત્કાલિક તપાસના આદેશો આપવામાં આવ્યા છે. આ માટે ચીફ એન્જિનિયર ડિઝાઇન તથા ચીફ ઇજનેર સાઉથ ગુજરાત અને પુલ નિર્માણમાં નિષ્ણાત અન્ય બે ખાનગી ઇજનેરોની ટીમને પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બ્રિજ તૂટી પડવાના કારણો તથા અન્ય ટેકનિકલ બાબતો પર પ્રાથમિક તપાસ હાથ ધરી અહેવાલ આપવા માટે સૂચના આપવામાં આવી છે. તેમણે કહ્યું કે આ ઘટના મનને અત્યંત વ્યથિત કરનારી છે. રાજ્ય સરકાર આ દુર્ઘટનાથી અસરગ્રસ્ત પ્રત્યે પરિવારની સાથે પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. હવે મુદ્દાની મુખ્ય વાત આવી રહી છે કે દુર્ઘટનામાં જીવ ગુમાવનારા પ્રત્યેક વ્યક્તિના વારસદારને 4 લાખ રૂપિયાની સહાય રાજ્ય સરકાર આપશે. તેમજ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા પ્રત્યેકને 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ઉપરાંત તમામ સારવારની વ્યવસ્થા પણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. બીજી બાજુ આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા ઉપર લખ્યું છે કે લોકોની આત્મા ક્યારે જાગશે? બસ તેમણે આટલી એક પોસ્ટ મૂકી છે. આ ઉપરાંત પણ વિપક્ષોએ શું વાત કરી છે તે હું અગાઉના એક વિડીયોમાં કરી ચૂક્યો છું. લિંક ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ, તમે તે પણ જોઈ લેજો, કારણ કે તેની અંદર વિપક્ષના નેતાઓના નિવેદનો છે. ઘટના ઉપર આગળ વધીએ તો ઈજાગ્રસ્તોને સારવાર માટે Vadodara ની Sayaji Hospital માં લઈ જવામાં આવ્યા છે. બીજી બાજુ ગુંડાઓને કાયદામાં રહેવાની સલાહ આપતા આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શું કહે છે તે જાણવાનો જ્યારે અમે પ્રયાસ કર્યો તો તેમની પાસેથી એક સરકારી ગોખાયેલી વાત મળી છે. તેમણે પોતાના એક્સ હેન્ડલ પર લખ્યું છે કે પાદરા પાસે આવેલા ગંભીરા બ્રિજનો અમુક ભાગ તૂટી પડવાની ઘટનાના સમાચાર સાંભળી હું ખૂબ વ્યથિત છું. દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોના આત્માને ઈશ્વર શાંતિ આપે અને ઈજાગ્રસ્તો સારવાર મેળવીને ઝડપથી સાજા થાય તેવી પ્રાર્થના. મૃતકોના પરિજનોને સાંત્વના પાઠવું છું. ઓમ શાંતિ. અને પછી નમસ્તેનું એક ઇમોજી પણ મૂક્યું છે. અમારા ગામના રંછા કાકા પણ આવી જ વાત કરે છે જ્યારે ગામમાં કોઈના નિધનના સમાચાર મળે. આ ઘટનાના મૃતકોની વિગતો આપી દઉં તો આ ઘટનામાં માત્ર 4 વર્ષની વૈદિકા રમેશભાઈ પઢિયાર, ગામ દરિયાપુરા, માત્ર 2 વર્ષનો નૈતિક રમેશભાઈ પઢિયાર, ગામ દરિયાપુરા, 38 વર્ષના રમેશભાઈ દલપતભાઈ પઢિયાર, ગામ દરિયાપુરા, 40 વર્ષના હસમુખભાઈ મહીજીભાઈ પરમાર, ગામ મજાતણ, 55 વર્ષના વખતસિંહ મનુસિંહ જાદવ, ગામ કાન્હાવા, 33 વર્ષના યુવાન પ્રવીણભાઈ રાવજીભાઈ જાદવ, ગામ ઉંડેલ, 22 વર્ષના રમેશભાઈ ઈશ્વરભાઈ ચાવડા, દેવાપુરા આંકલાવ, ગંભીરાના જ રહેવાસી 40 વર્ષના કાનજીભાઈ મેલાજીભાઈ માછી અને 65 વર્ષના જસુભાઈ શંકરભાઈ. આ લોકો અંગે હાલ માત્ર આટલી જ વિગતો છે.
અને એટલું સમજું છું કે આ જ્યારે આ ઘટના બની ત્યારે તેઓ કેટલી પીડામાં હશે. અંતમાં આ ઘટનાના ડાયવર્ટ કરાયેલા રૂટોની વિગત આપી દઉં, કારણ કે તંત્રએ તે પણ જાહેર કર્યું છે. જો તમે આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હોવ તો તારાપુરથી વડોદરા જતા ભારે વાહનોએ સીધા વાસદ થઈને વડોદરા તરફ રૂટને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. તદુપરાંત બોરસદ તાલુકાના ગામડાઓમાંથી વડોદરા તરફ જતા નાના વાહનોએ ગંભીરા બ્રિજ તરફ જવાની જગ્યાએ ઉમેટા થઈને નીકળવું તેમજ ભારે વાહનોએ વાસદનો રૂટ ઉપયોગમાં લેવા માટે જણાવવામાં આવ્યું છે. વધુમાં પાદરા તરફથી આણંદ કે તારાપુર તરફ જતા વાહનોએ ગંભીરા બ્રિજની જગ્યાએ નાના વાહનોએ ઉમેટા તરફ જવાનો અને મોટા વાહનો વાસદ થઈને નીકળવા માટે જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી દુર્ઘટનાની અત્યાર સુધીની મોટા મોટી વિગતો, તંત્રના સાહેબોએ શું કહ્યું તેમની વાતો, અને વધુ કાંઈ બોલાયું ગયું હોય તો માલિયા અને મોદીની જેમ મને પણ જવા દેજો, અથવા તક્ષશિલા કાંડ, મોરબી કાંડ, ફટાકડા ફેક્ટરીમાં થયેલા અગ્નિકાંડ કે અમદાવાદના લઠ્ઠાકાંડમાં જે પ્રમાણે થઈ રહ્યું છે એટલું બચાવાય તો બચાવજો. અહીં વાતને વિરમું છું. આભાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.